નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. આજ બ્લોગ આપણે કાંઈક નવીન જ થવાનો છે, કેમ કે આજ આપણે વાડીએ નથી જવાનું, આજ જવાનું છે ખરીદી કરવા ગારિયાધાર. એટલે બે ગાડીઓ આગળ વહી ગઈ છે અને આપણે બે જણા વજ્યા છે એવી. તો હવે બે જણા જાવી આપણે અને બે ગાડીઓ આગળ વહી ગઈ છે. તો હવે બંને બ્લોગની અંદર આપણે જઈએ છીએ ખરીદી કરવા. ચાલો, આપણે બધી ગાડીઓ પાછી હાર્યા થઈ ગઈ છે, એક ગાડી આ અને એક આગળ જાય છે. તો હવે આપણે આ બધાના કપડાં લેવાના છે, એટલે દુકાનવાળાની તો ભેગી નાખવાની છે. હવે જાવી અને ગારિયાધાર જાવી છે આપણે. તો બંને બ્લોકની અંદર જાવી આપણે ગાડી લઈ. નજારો બધાય કપાસ છે. મિત્રો, આપણે હવે પેટ્રોલ પંપે પહોંચી ગયા હતા અને આપણે પેટ્રોલ પૂરે છે, ભાઈને ખૂટી ગયું છે, 50નો ઘૂઘરો કરવાનો છે. તો આપણે પેટ્રોલ નાખી દઈએ, પછી જાવી આપણે પાછા ગારિયાધાર બાજુ. બંને બ્લોકની અંદર. તો મિત્રો, આપણે હવે ગારિયાધાર કમ્પ્લીટ પહોંચી ગયા છે અને હવે બે જણા કે આપણે ગાડી લઈને ક્યાંક ગયા છે, ખબર નહીં ક્યાં જાય. અને દુકાન ભાડે નહીં, એટલે અમે બે ગાડીઓ વાટે ઊભી છે અને ત્રીજી ગાડી પહોંચી ગઈ છે. હવે એ લેવા આવે આપણને. તો બંને બ્લોકની અંદર આપણે હવે કાયદેસર દુકાને આવી ગયા છે એવી અને ગાડી આપણે પાર્ક કરી દીધી છે અને બધા હવે જાય છે અંદર, કપડાં લેવાના છે. હાલો અંદર કરો, જોવી કેવાક છે બંનેરો બ્લોગની અંદર. આપણે હવે કમ્પ્લીટ કપડાં ધોવાનું ચાલુ છે અને બધા ગોતે છે આપણે. અને આપણે તે એક આ પાસ કરી છે અને આ મોહિતને ચેક કરે છે કેમ છે.
શર્ટ કયો રાખો, ઓલો રાખો કારા?
હવે આપણે જે પેન્ટ ફેરવવાનું છે બતાવી દઉં તમને. આવડા પેન્ટ આપણે ફેરવવાનું છે. આ બધા આપણા આ સાઈઝના પેન્ટ છે. હવે જોઈએ આપણે કયું રેડી લાગે એમ. આ બધા શર્ટ ઓકે કરે છે.
મને એવું લાગે છે.
આપણે હવે શર્ટ ને એવું બધું ઓકે અને બધા ગોતે છે. જે ખોટાનું કામકાજ ચાલુ છે. અને એ ભાઈ આવી બધી કાંઈક મોજ મસ્તી હાલે છે અને ગોતવી છે. આ કોઈ દેખાડવાળું છે ને હવ ને જેમ ગમે એમ લઈ લેવાનું. કોઈને લેવા હોય તો આવી જજો ગારિયાધાર. શું છે ઓલાનું નામ? શું છે?
સાઈઝ નથી મળતી ભાઈ.
સાઈઝ ઘરે ગઈ. ઓલું દુકાનનું નામ શું છે ભાઈ?
Cotton culture.
Cotton culture. આપણે અહીં બતાવવા જ મને આગો તો આવડ્યા છે આપણી જોડ. તો બંને બ્લોકની અંદર આપણે હવે જોડી લઈ લેવી.
આપણે હવે કમ્પ્લીટ જોડી લઈ લીધી છે, બે લીધી. એટલી જોડ છે આપણે ભાઈ, બે જોડ લીધી છે, એક આપણી છે અને બીજી ક્યાં ગઈ?
ડીકેમ છે ઓલા.
આમાં નાખી દીધી છે. તો કાંઈ નહીં, હવે બપોરના 12 તો વાગી ગયા છે.
એક જ મિનિટ. ઋષિલ, નાઇટ ડ્રેસ લેવાનું, તારે કપડાં જ લેવાના કા?
હવે જમવાનું ગોઠવી લખન પછી જાવી આપણે બન્યારો બ્લોગની અંદર. આપણે હવે બધી ગાડી કમ્પ્લીટ ઘર બાજુ નીકળી ગયા છે, કેમ કે ખરીદી આપણે થઈ ગઈ છે. એક ગાડી આગળ જાય છે અને એક ગાડી છે પાછળ છે, કેમ કે એને કામકાજ થોડું ગાડીનું કરાવવાનું હતું એટલે એ પાછળ છે. આપણે ઘર બાજુ નીકળી ગયા છે અને 4 જેવા વાગી ગયા છે, 4 વાગી ગયા છે. તો આવી ઘર બાજુ. મિત્રો આપણે હવે ફાઇનલી ઘરે આવી ગયા છે અને કપડાને એવું બધું આપણે મૂકી દીધું છે. અને આપણે વચમાં ક્યાંક ક્યાંક બહુ બ્લોગ ઉતારવાનું ભૂલાઈ ગયું હતું, હવે પણ કાંઈ વાંધો નહીં. તો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.